રામ રામ ડાયરાને, કેમ છો બધા? આજનો vlog આપણી વાડીમાંથી જ છે. વાડીમાં આજ તો એકદમ મસ્ત વાતાવરણ છે, તો વિચાર્યું કે vlog બનાવી દઉં. આ જુઓ, આ આપણું ખેતર છે. સવારે કેટલું મજાનું લાગે છે ને.
પણ આજે વાડી બતાવી નથી, આજે તમને એક નમૂનો બતાવવો છે.
આ છે મારી ઘરવાળી, સવારેથી કામમાં જ મશગુલ.
કેમેરો જોતા જે. અરે વાલા, કેવી અદામાં કામ કરે છે.
રોજ તો હું જ ડરું, પણ કેમેરો આવે એટલે આ રાણી બની જાય.
એ હા, બહુ બહુ થયો મજાક.
અરે લ્યો,
હવે વાઘણ જાગી ગઈ, હવે ભાગવું પડશે, નહીતર રોટલો પણ નહીં મળે આજે.
ચાલો, કાકી પાછી કામે લાગી ગઈ. હું તો બચી ગયો ભાઈ.
બસ મિત્રો, આજનો વાડીવાળો vlog તમારે કેવો લાગ્યો? જો ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવા વ્લોગમાં. જય માતાજી.